શું નેતાઓમાં જમીર, ખમીર, સંવેદના જે પ્રદેશમાંથી આવે છે એ પ્રદેશ માટેની લાગણી, એના માટેનું સ્વાભિમાન, એના માટે કશું કરી છૂટવાની તીવ્ર ઈચ્છાશક્તિ, આ બધું શેષ બચ્યું છે? અપવાદોને બાદ કરી દઈએ તો આ પ્રકારના નેતાઓ હવે એ રીતે લુપ્ત થવાને આરે આવ્યા છે જે રીતે આશંકા છે કે એક દિવસ જો આમને આમ રહ્યું તો કચ્છમાંથી ઘોરાડ જતા રહેશે અને આમને આમ રહ્યું તો આ દેશમાંથી ખરેખર સાચા અર્થમાં લોકસેવક કહેવાય એવા નેતાઓ ગાયબ થઈ જશે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. દુઃખ એ વાતનું છે કે ઓગણીસો સાહીઠથી અત્યાર સુધીમાં એક પણ પક્ષી ગુજરાતમાંથી લુપ્ત નથી થયું. જો ઘોરાડની સાથે એવું થશે તો ગુજરાતમાં પહેલું એવું પક્ષી હશે કે જે લુપ્ત થઈ જશે અને એ કમનસીબી નેતાઓના દ્રષ્ટિકોણથી પણ ગુજરાતના ભાગે ન આવે એવી અપેક્ષા છે. રાજેન્દ્ર રાઠવાની વાત કરવી છે, મુખ્યત્વે છોટાઉદેપુરથી શરૂઆત કરવી છે. ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા અને પછી ભાજપમાંથી ચૂંટાયેલા નેતા છે. એમના પિતા મોહનસિંહ રાઠવા વર્ષો સુધી પાવી જેતપુરના એમએલએ રહ્યા છે. અપવાદને બાદ કરતા સતત જીત્યા, સતત ચૂંટાયા અને સતત ચૂંટાયા પછી એમની પાસે શાળાઓ છે, એમની પાસે પોતાનું બહુ જ સરસ મજાનું મકાન છે. એ કોંગ્રેસના બહુ દિગ્ગજને બહુ મોટા નેતા રહ્યા છે. બહુ જ બધા પદ એમના ભાગે આવ્યા છે, એ પદ એમણે ભોગવ્યા પણ છે. અને એના પછી હવે એમની ઉંમર થઈ ગઈ છે, એમના છોકરાની રાજનીતિનો એમણે વિચાર કર્યો અને પછી એમણે વિચાર્યું કે ભાઈ પાર્ટીએ મને આપ્યું કે મેં પાર્ટીને આપ્યું એ ખબર નથી, છોકરાની કરિયર સેટ કરીએ, એટલે એમના પુત્રશ્રી ભારતીય જનતા પાર્ટીમાં છે. એમના પુત્રશ્રીની બીજી ઓળખાણ એ છે કે સુખરામ રાઠવા જે કોંગ્રેસના નેતા છે, વિપક્ષના નેતા રહ્યા છે, એમના એ જમાઈ થાય છે. સુખરામભાઈ તો હજી કોંગ્રેસમાં છે. પરિવારો એકબીજાની અંદર પોલિટિકલ ફેમિલીઝના સંબંધો હોય અને જરૂરી નથી કે કોંગ્રેસમાં કોઈ નેતા હોય તો એમના જમાઈ ભાજપમાં ન હોઈ શકે, એનાથી અંગત સંબંધોને કોઈ અસર કે ફરક નથી પડતી. પણ રાજેન્દ્ર રાઠવાની આટલી લાંબી અંગત ઓળખાણ મેં એટલા માટે આપી કેમ કે રાજેન્દ્ર રાઠવા કોઈ નવા નવા કે પછી હજુ કશું એમણે જોયું જ નથી એ પ્રકારના નેતા નથી, એ પુખ્ત નેતા છે. એમણે રાજનીતિ એમની ગળથુથીમાં આવી છે, એમણે વર્ષોથી રાજકારણ જોયું છે, એમણે વર્ષોથી છોટાઉદેપુરની સ્થિતિ પણ જોઈ છે અને તોય રાજેન્દ્ર રાઠવાને એવું લાગે છે કેમ કે એ જનતાને બોલતી જોઈ રહ્યા છે ને એમનાથી પચતું નથી, ને એટલે જે લિટરલી ડંફાસ મારતા એવું કહે છે કે લોકોને ટેવ પડી ગઈ છે કે જોડીમાં એમને લઈ જાય એના વીડિયો બનાવે, લોકોને શોખ થઈ ગયો છે. જોડીમાં પ્રસૂતાને લઈ જવાનો શોખ કોઈને નથી હોતો ધારાસભ્ય સાહેબ. તમે જો પાવી જેતપુરથી છો, ત્યાં ઉછર્યા છો, ત્યાં મોટા થયા છો, આટલી મોટી લાંબી પોલિટિકલ લીગસી કરિયર તમારા ભાગમાં આવ્યું છે, વારસો તમારા ભાગમાં આવ્યો છે, એ વારસાના અંતે આટલા વર્ષોથી જેના પપ્પા ધારાસભ્ય રહ્યા હોય એ વિધાનસભા ક્ષેત્રમાં એક પણ ઘર સુવિધા વગરનું કેમ હોવું જોઈએ? પાવી જેતપુરના કેટલા ઘરમાં નળથી જળ પહોંચ્યા? પાવી જેતપુરના કેટલા ઘર એવા છે કે જ્યાં સરકારી યોજનાઓ, તમે શું કર્યું એ જવા દો, જે પ્રધાનમંત્રીની નવી આવેલી યોજનાઓ છે એ કેટલી લાગુ કરાવી શક્યા? કેટલી કેટલા ઘર એવા છે કે જ્યાં ઉજ્જવલાના ગેસના બોટલ હજી એ લોકો ખરીદી શકે એ સ્થિતિમાં છે? શું કામ પરિણામ ખરાબ આવે છે? સરકારી શાળાઓની સ્થિતિ શું છે? સરકારી દવાખાનાની સ્થિતિ શું છે? કેટલી ભરતી થયેલી છે? છોટાઉદેપુરના વિકાસમાં આજે પણ એ કેમ આટલું પાછળ છે કે દેશના સૌથી પછાત જિલ્લાઓમાં એનું એનું નામ છે એ ટોચ પર આવી જાય છે?
ટોચ પર આવતી યાદી છે એમાં છોટાઉદેપુરનો સમાવેશ હજુ શું કામ છે, જો તમે ચાળીસ ચાળીસ વર્ષથી તમે ને તમારો પરિવાર સરકારમાં છો તો? આ પ્રશ્નો તમને તમારી જનતાએ કર્યા જ નથી કોઈ દિવસ. અને આ પ્રશ્નો જ્યારે એમણે ન કર્યા હોય ત્યારે એમના જોડીમાં લઈ જતા એમના વિડીયો, લોકોમાં આવેલી જાગૃતિ, એમના હાથમાં પહોંચેલો મોબાઈલ, મોબાઈલમાં પહોંચેલું ઇન્ટરનેટ, જીઓએ કરેલી ક્રાંતિ ટેલિકોમની, એના પછી એ લોકોના હાથમાં આવેલું સોશિયલ મીડિયા નામે હથિયાર, એ સોશિયલ મીડિયા પર આમ ટીમલી રમતા રમતા રીલો બનાવે તો તમને બહુ સારા લાગે, એ સોશિયલ મીડિયા પર આમ તીરકામઠા લઈને નૃત્ય કરતા હોય તો એ તમને સારા લાગે, એ સોશિયલ મીડિયા પર એ એ પીઠોરા દેવની વાત કરશે તો પણ કદાચ તમને સારું લાગશે. પણ જો એ સોશિયલ મીડિયા પર પોતાના પ્રશ્નો કે પોતાની વાચા મૂકે છે તો તમને કેમ મરચા લાગે છે? એ મરચા તમને એટલે લાગે છે કેમ કે તમને સ્વીકારી જ નથી શકતા કે આ આપણે જેને અભણને અબૂધ માની એ પ્રજા રસ્તા પર પ્રશ્ન કરશે. રાજેન્દ્ર રાઠવાને એવું લાગે છે કે જોડીમાં પ્રસૂતાને લઈ જવાના જે નાટકો ચાલી રહ્યા છે એ એ બધા શોખ બધાને થઈ ગયો છે એટલે હમણાંથી વિડીયો બનાવી રહ્યા છે. એક અઠવાડિયામાં ત્રણ ત્રણ સ્ત્રીઓને પ્રસૂતામાં પ્રસૂતાને જોડીમાં લઈ જવી પડે છે. સાપ કરડે એના પછી દવાખાનું નથી પહોંચી શકતું. એકસો આઠની સુવિધા આખા રાજ્યમાં છે, રસ્તો ત્યાં સુધી નથી પહોંચતો અને ખાલી જંગલમાં રહેતા લોકોની આ વાત છે જ નહીં. એટલે જો રાજેન્દ્ર રાઠવાને એવું લાગતું હોય કે જંગલમાં ઘર બનાવી દીધા અને પછી સુવિધાઓ માંગે છે, હકીકત એ છે કે આખા આદિવાસી પટ્ટામાં ડુંગર ડુંગર પર ઘર આવેલા છે, એટલે ફળિયા છે બધા. આ ડુંગર પર એક ઘર, બીજા ડુંગર પર બીજાનું ઘર, અને દરેક ડુંગર પર રસ્તા નથી માંગતા, એ આખું ફળિયું બીજા ફળિયા સાથે જ્યાં જોડાતું હોય એની વચ્ચે રસ્તો માંગે છે. એક પુલ બન્યો છોટાઉદેપુરમાં પાવીજેતપુરથી આગળ, બે વર્ષ નથી ચાલ્યો, એક વર્ષે તૂટ્યો, ફરીથી રિપેર કર્યો, કરોડો રૂપિયાનો ખર્ચો, બે કરોડ, અઢી કરોડ, પાંચ કરોડ એટલા રૂપિયા ખર્ચાય, રિપેરિંગમાં એટલા રૂપિયા ખર્ચાય, દરેક વરસાદમાં તૂટી જાય. વરસાદમાં છોટાઉદેપુર સાથેનું કનેક્શન કેમ છૂટી જાય છે? પાવી જેતપુરના કે નસવાડીના લોકોને કે આખા છોટાઉદેપુર જિલ્લાને જ્યારે અંદરો અંદર એકબીજાની સાથે જવાનું હોય ત્યારે કેમ કોઈ જવાબો નથી મળતા? આ પ્રશ્નો પૂછતી જનતા થાય ત્યારે નેતાઓને મરચા લાગે છે અને એમને એવું લાગે છે કે જનતા નાટક કરવા માંડી છે, અથવા એમને એવું થાય છે કે જનતાને આ શું થયું છે. જનતા હવે ભ્રમમાંથી બહાર આવી રહી છે. એને ખબર પડે છે કે એ જે સંસ્કૃતિ અને પ્રકૃતિને માને છે એનો તો એ પ્રચાર પ્રસાર કરવાની જ છે. એટલે છોટાઉદેપુરના રાઠવા સમાજના લોકો એ આદિવાસી દિવસ પર અહીંયા નૃત્ય કરાવવા માટે નથી, એમનું પોતાનું જીવન અને અસ્તિત્વ છે. એ સમુદાયમાંથી કેટલાય લોકો આવતીકાલે આઈએએસ આઈપીએસ બનવાના છે. એ જ સમુદાયમાંથી નીકળીને એક દિવસ આ દેશમાં શાસન કરવાવાળા લોકો પણ હશે અને એ એક જ પરિવારમાંથી નહીં હોય, એ એક જ પરિવારમાંથી નહીં હોય અથવા અમારા પરિવારની બહાર પણ હોઈ શકે છે. આ સંભાવના જ્યારે એમને એ વિસ્તારમાં વહેતી ને તરતી દેખાય ત્યારે મરચા લાગે છે. ભારતીય જનતા પાર્ટી પાસે એ વાતનો જવાબ નથી કે એ એક પછી એક નેતાઓ લીધા તો રાખે છે, પણ એ લીધા પછી શું એમના વિચારો જે એ કહે છે, જે અંત્યોદયની વાત કરે છે, જે પંડિત દીનદયાળ ઉપાધ્યાય કે પછી શ્યામા પ્રસાદ મુખર્જીની વાત છે, તાલીમ વર્ગોમાં કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને કેટલી વાર બેસાડ્યા તમે? તો એમને ખરેખર ખબર પડે કે કોંગ્રેસમાં એ જે કરતા હતા એ અને ભારતીય જનતા પાર્ટીમાં ફરક છે. જો કે એ ફરક હવે ધીરે ધીરે ઓગળી રહ્યો છે. જો ભારતીય જનતા પાર્ટી એ ફરકને નહીં સાચવી શકે તો ગુજરાત ફરક કરશે કોંગ્રેસના જે હાલ કર્યા એમાં અને ભાજપના જે હાલ કર્યા એમાં. સાંભળીએ નેતાશ્રી, ધારાસભ્યશ્રી, ધારાસભ્ય સાહેબ રાજેન્દ્ર રાઠવાને.
ગામડામાં હમણો જોડીઓની ચાલ્યું છે. હવે એકસો આઠ આવે રસ્તાથી બે ત્રણ ખેતર તો જવું પડે કે નહીં જવું પડે? એના માટે કોક જગ્યાએ જયંતિભાઈ અભયસિંહભાઈએ રસ્તા મંજૂર કરાવ્યા, એટલે હવે હોડ જામીશ તમારા વિસ્તારોમાં સાહેબ. વીડિયો બનાવી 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 મૂકવાના, પણ એકસો આઠ ત્યાં ગઈ, ઉપરથી બે ખેતરોથી ઉચકીને એકસો આઠ ત્યાં આવીને ત્યાંથી દર્દી લઈને આવ્યું, એને કોઈ વિડીયોમાં નથી બતાવતા. એટલે આ બે કાટલો નહીં ચાલે. આપણુંને માપવાનું, પોતાને માપવાનું જુદું અને બીજો કયોક માલ સામાન લઈને આવે તેને માપવાનું જુદું. આ બે કોટી પલ્લી બધા સમજી જાય છે. આ તો કોઈ બોલતા નથી. એટલે હમણો આ રસ્તાઓની વાત આપણે જે પ્રમાણે છે એ પ્રમાણે
બીજા એક પૂર્વ ધારાસભ્ય છે જયંતિ રાઠવા, એમને પણ નલ સે જલની વાત યાદ આવી. એમણે વાત બહુ તર્કબદ્ધ કરી છે કે ભાઈ અહીંયા આવેલા જે નેતાઓ છે આ ખાઈ ગયા. એમણે એવું કહ્યું કે સૌરાષ્ટ્રના કોન્ટ્રાક્ટર, પ્રદેશ પૂરતી એ વાતને સીમિત ન કરતા હકીકત એ છે કે દરેક જિલ્લામાં અનેક જિલ્લાના માણસો આવીને કામ કરી રહ્યા છે, એ કોઈ એક પ્રદેશમાંથી નથી આવતા. એટલે સૌરાષ્ટ્રમાંથી આવતા બધા જ કોન્ટ્રાક્ટર ચોર નથી હોતા અને એ જ રીતે બાકીના જિલ્લાઓમાંથી આવતા બધા શુદ્ધ નથી હોતા. એટલે દાહોદમાં જેણે કામ કર્યું એ બનાસકાંઠાની બહુ મોટી એજન્સી છે. તો ખૂબ બધા એવા નેતાઓની મોટા ભાગે એજન્સી રહી છે. તો એવું નથી કે ખાલી સૌરાષ્ટ્રમાંથી, એટલે એ જો આખું એ કનેક્શન પેલું નર્મદામાં જે આવ્યું એને સૌરાષ્ટ્ર સાથે કે પછી જુનાગઢમાં સાંસદની ચૂંટણી લડેલા હીરા જોટવા સાથે જોડવા માંગતા હોય તો વિષય વસ્તુ અલગ છે. બચુ ખાબડ તો દેવગઢ બારિયાના જ હતા, એમના પડોશી જ હતા, તો એ તો ત્યાંના ત્યાં હતા. બીજું કે કોન્ટ્રાક્ટર બહારના છે, અધિકારીઓ બહારના છે, સરપંચ તો ગામનો છે ભાઈ, એ કેમ રૂપિયા ખાય છે? સરપંચ અને ગ્રામની સભા જાગૃત હોય તો કયા કોના પપ્પાની તાકાત છે કે આવીને રૂપિયા ખાઈ શકે? ગ્રામ સભા અને સરપંચ એ જ્યારે રૂપિયામાં અટવાય છે ત્યારે એ ગામની આ રીતે પથારી ફેરવી દે છે. જયંતિ રાઠવાને પણ સાંભળીએ.
છોટાઉદેપુર જિલ્લામાં સો ટકા આદિવાસી વિસ્તારમાં આપણે બધા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આપણે બધા સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામ કરી રહ્યા છે. પરંતુ આપણે મારે પણ સ્વીકારવું પડે, સ્ટેજને પણ સ્વીકારવું પડે આપણે બધાએ એમાં ધ્યાન ન આપવાના કારણે બહારથી આવેલા, સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી આવેલા કોન્ટ્રાક્ટરો પાસેથી માન્ય સરપંચશ્રીઓ યા અન્ય પદાધિકારીઓએ પૈસા લઈ લીધા. આપણે વાસ્મોની પાઇપલાઇનો ગામની અંદર વ્યવસ્થિત રીતે આપણે કામ ન કરવાના કારણે નર્મદાનું પાણી મુખ્ય હેડવર્ક્સ અને સંપ સુધી લાવવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે, પરંતુ મુખ્ય સંપથી મોટર દ્વારા ટાંકીમાંથી જે ગામમાં લઈ જવાનું છે એ પાઇપલાઇનો આપણે વ્યવસ્થિત દેખરેખ રાખવાના ન કારણે આપણે બધા નિષ્ફળ ગયા છે.
આદિવાસી વિસ્તાર ખૂબ ચર્ચામાં છે, ચર્ચામાં એની રાજનીતિને લઈને છે. ચૈતર વસાવાના કિસ્સામાં સરકારે પોલિટિકલ બ્લન્ડર કર્યું કે પછી આ એમનું બહુ સ્ટ્રેટેજિક મૂવ છે એ તો આગળ જતાં ખબર પડવાની છે. ચૈતર વસાવાની લોકપ્રિયતા સામે કોઈ શંકા નથી. પ્રશ્ન એ છે કે તમે જેટલા લોકપ્રિય હોવ એટલા જવાબદાર હોવા જોઈએ, અને એટલે તમારા હાથમાંથી આમ ગ્લાસ પાણીનો છૂટી ગયો કે મોબાઈલનો ઘા થઈ ગયો એ વાત સામાન્ય નથી. એટલે એમનાથી ગુસ્સા પર નિયંત્રણ કેમ ન થયું અને કઈ સ્થિતિઓમાં શું થયું એ તો એક્ઝેક્ટ હવે કોર્ટ નક્કી કરશે કે આખા આખી આ ઘટનામાં શું થયું છે. એમણે કોઈને મારી નાખવાનો તો સ્વાભાવિક રીતે પ્રયાસ નહીં કર્યો હોય, પણ મારવાનો પ્રયાસ પણ નથી કર્યો એ વાત પણ કેવી બહુ અતિશયોક્તિ છે. આ આખી આ ઘટનામાં જેમ ચૈતર વસાવા પોતાના ગુસ્સાને સરસ રીતે મેનેજ કરી શક્યા હોત તો સ્થિતિ અલગ હોત, એ જ રીતે પોલીસનું મેનેજમેન્ટ જો કદાચ સરકાર બહુ સારી રીતે કરી શકી હોત, એને દરેક વખતે કઠપૂતળીની જેમ વાપરવાની જગ્યાએ, તો કદાચ સ્થિતિ આટલી બધી ન બિચકેલી દેખાતી હોત. ગોપાલ ઇટાલિયા જ્યારે પહોંચ્યા અને એના સિવાય પણ એક વકીલ પહોંચ્યા ત્યારે પોલીસે એમને રોક્યા. પોલીસ કયા કારણસર કોઈ વકીલને કોર્ટમાં જતા ને, એમાંય જેની પાસે તો વકીલનામું હોય, જેણે કેસ લડવાનો હોય, જેણે પ્રતિનિધિત્વ કરવાનું હોય એવા માણસોને પણ, એ સિવાય પણ જેણે કોર્ટમાં જવાનું હોય કોર્ટના કામથી, એ માણસોને કોના આદેશથી રોકી રહી હતી? આ કિસ્સાને આટલો મોટો કરવાની શું જરૂર પડી? રાજપીપળામાં એમને ડેડિયાપાડામાં સંભવ, એટલે એ સ્થિતિ પણ એવી હતી કે એમને હાજર કરી શકાય એવા નહોતા, કેમ કે પોલીસને પોતે ભરોસો નહોતો કે જો એવું થાય અને ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે એના કારણે એ વિસ્તારમાં સ્થિતિ મેનેજ કરી શકશે કે કેમ, અને એટલે એમણે રાજપીપળામાં હાજર કર્યા. પણ એના પછી પોલીસે ત્યાં જે વર્તન કર્યું વકીલોને બધાની સાથે, એ બહુ જ પ્રશ્નો કરે છે. આ ચકમકને જે થાય છે અને જે સ્થિતિ છે, પોલીસ જો પોતાના પર ભરોસો રાખીને પણ જો માર્ગ આપી દે તો એ પરિસ્થિતિ ખાસી બહેતર થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટી અને સરકાર ફ્રસ્ટ્રેશનમાં આ કરી રહ્યા છે કે પછી એ ખરેખર રાજનૈતિક રીતે વિચારીને કરી રહ્યા છે એનો કોઈ જવાબ નથી. ગોપાલ ઇટાલિયા સહિત જે વકીલ હતા એમના સમર્થનમાં અલગ અલગ બાર એસોસિએશન આવ્યા છે અને એમણે બહુ સ્પષ્ટ રીતે જવાબ માંગ્યો છે કે નર્મદાના એસપી જવાબ આપે કે કયા આધાર પર એ આ બધું કરી રહ્યા છે. પોલીસ પોલીસ શું કામ ગુંડઈ પર ઘણી બધી વાર ઉતરી આવે છે એ ખબર નથી. જો ધારાસભ્યએ ગુંડાગર્દી કરી છે, એટલે જો ચૈતર ચૈતર વસાવાએ ગ્લાસ ફેંક્યો અને મોબાઈલ ફેંક્યો, એ સ્થિતિ તો પ્રાઇમા ફેસી તો સામે આવી જ ગઈ છે, એટલે એમની સામે ફરિયાદ બને જ છે. એ ધારાસભ્ય હોય તો એમને કંઈ ગ્લાસ મારવાની છૂટ નથી મળી જતી.
પણ કોણ કઈ મર્યાદામાં કામ કરી રહ્યું છે ને એમની સામે તમે પણ જો કાયદો અને વ્યવસ્થાની સામાન્ય બાબતો નહીં જાળવો. અને બીજું કે જે પોલિટિકલ ડ્રામા થયો એ પોલિટિકલ ડ્રામા પ્રાથમિક દ્રષ્ટિએ તો આમ આદમી પાર્ટીના પક્ષમાં જતો દેખાઈ રહ્યો છે. ત્યાંથી આવેલી ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવેલી બાર એસોસિએશનની, એ સિવાય એમના પત્ની વર્ષા વસાવાએ પણ અમારી સાથે જ્યારે વાત કરી ત્યારે શું કહ્યું, આ બધી પ્રતિક્રિયાઓ પર કરીએ નજર.
હમ
ભાજપના ઈશારે પોલીસ કામ કરે છે, એટલે ધારાસભ્ય સાથે ચાલ રમે છે. ફક્ત ને ફક્ત પોલીસ પોતાના સ્વાર્થ માટે આ કામ કરે છે, કેમ કે એ લોકોએ પ્રમોશન મેળવવું છે, એટલે એ લોકો એક ધારાસભ્યની આ રીતે બહુ ખોટી રીતે ધરપકડ કરીને લઈ જાય છે.
હમ હમ
અને ત્યાં અમે અમને ઘરે મેસેજ મળે છે કે પોલીસ સ્ટેશનથી બહાર નથી નીકળવા દેતા, એટલે અમે ઘરેથી તરત પોલીસ સ્ટેશન ડેડિયાપાડા આવીએ છીએ.
હમ
તો એક ફેમિલી, હવે એક એક પતિની ધરપકડ થાય છે તો પત્નીની તો જાણવાની ઈચ્છા હશે જ ને કે આ કઈ રીતનું છે ને શું થયું હશે, તો આટલું બંદોબસ્ત મૂકીને પોલીસ લઈ જાય છે, તો અમને પણ મુલાકાત કરવા નથી દેતા.
હમ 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 હમ
અમને પોલીસ દ્વારા ધક્કો મારીને સાઈડ પર કાઢી મુકાવવામાં આવે છે. તમે બધા વિડીયો પણ જોયા છે.
હમ
અમને ધક્કો મારીને પોલીસ સાઈડ પર કાઢી મૂકે છે, અમને મળવા દેવામાં નથી આવતા.
હમ
અને પોલીસ એક ધારાસભ્યને, લોકપ્રતિનિધિને ધક્કા મારીને ગાડીમાં બેસાડે છે.
હમ
એટલે આ અમારો અમારી જનતાનું અપમાન થયું છે, કેમ કે લોકપ્રતિનિધિ છે ને તમે આવી રીતે સામાન્ય માણસની જેમ ધક્કા મારીને ગાડીમાં બેસાડો છો, એ અમારું બહુ મોટું અપમાન થયું છે. એટલે અમારા લોકો ખૂબ આક્રોશમાં છે. હવે એ લોકોએ એફઆઈઆર વગર ડાયરેક્ટ રાજપીપળા લઈ જાય છે, એફઆઈઆર નથી લખી.
હમ હમ
અને અમને પોલીસ કાયદો સમજાવે છે તો પોલીસ અમને એ પણ સમજાવે કે આ કયા કાયદામાં લખેલું છે કે એફઆઈઆર કર્યા વગર એક ધારાસભ્યને તમે ડાયરેક્ટ રાજપીપળા લઈ જાઓ છો, એ અમને પોલીસે જવાબ આપવો પડશે.
હમ હમ
અને બીજું કે ત્યાં અમે ગેટની બહારથી અમે ગઢવી સાહેબ કરીને છે, એમને અમે બહુ રિક્વેસ્ટ કરી કે તમે અમને એફઆઈઆરની કોપી આપી દો એટલે અમે અહીંથી જતા રહીશું, અરેસ્ટ મેમો બતાવો અને એફઆઈઆરની કોપી બતાવી દો એટલે અમે અહીંથી છૂટા પડીશું.
હમ હમ
પણ ના, એ લોકો ફોન પર ફોન ચાલુ રહી છે, અમે જ્યારે કહીએ છીએ ત્યારે. એટલે આ એક હલકી રાજનીતિ રમી રહેલા છે, કેમ કે જ્યારે અમે કહીએ છીએ તો એ લોકો ફોન પર ને ફોન પર, એટલે ઉપરથી ઓર્ડર ઓર્ડર કરે એ પ્રમાણે ચાલે છે.
હમ
એટલે આ કોઈના દબાણથી આ બધું કર્યું.
કોના દબાણથી, કોણ ઉપર કોને ફોન કરે છે પોલીસ? તમે જે આક્ષેપ કરી રહ્યા છો એ પ્રમાણે.
હવે ભાજપ પોલીસ ભાજપની દલાલી કરે છે, એટલે ભાજપના નેતાઓને જ ફોન કર્યા હશે.
હમ
એટલે જે ભાજપના નેતાઓ કહે છે કે તમને તમને અમે અમે કહીએ એ પ્રમાણે ચાલવાનું એમ. આપણે બધા જ વિડીયોમાં જોયું છે કે પોલીસ ખૂબ ઘર્ષણ કરે છે, બધા સાથે જ ઘર્ષણ કરે છે.
હમ
એ પછી ફેમિલી હોય, વકીલો હોય, બધા સાથે ખૂબ ઘર્ષણ કર્યું છે પોલીસે. એટલે આ પોલીસ પોલીસ ભાજપના નેતાઓના દબાણથી જ આ કરે છે, એટલું તો કન્ફર્મ થઈ ગયું છે.
હમ હમ.
नमस्कार, मैं एडवोकेट पुनीत जुनेजा, गुजरात हाईकोर्ट। आज मैंने आ, हमारे जो एडवोकेट जनरल हैं श्री कमल त्रिवेदी, उनको एक चिट्ठी लिखी है और उनसे परमिशन मांगी है, उनकी कंसेंट मांगी है एसपी नर्मदा डिस्ट्रिक्ट के अगेंस्ट क्रिमिनल कंटेम्प्ट की पिटीशन फाइल करने के लिए। कंटेम्प्ट ऑफ कोर्ट के एक्ट के हिसाब से अगर किसी के सामने क्रिमिनल कंटेम्प्ट शुरू करनी है तो या तो एडवोकेट जनरल खुद कर सकते हैं या उनकी कंसेंट से कोई भी कर सकता है। कल जो नर्मदा जिले में राजपीपला कोर्ट में जब वहाँ के एमएलए चैतर वसावा को प्रेजेंट किया जा रहा था, उस समय एडवोकेट्स तक को अंदर जाने से कोर्ट प्रीमाइसिस में पुलिस ने रोका था। यहाँ तक कि चैतर वसावा ने खुद भी अपनी कंप्लेंट में इल ट्रीटमेंट की जो मजिस्ट्रेट को दी है, उसमें भी ये बताया कि उनके एडवोकेट को वहाँ नहीं आने दिया जा रहा था। हद तो तब हो गई जहाँ पे एक दूसरे एडवोकेट जो दाहोद से आए थे, आकाश मोदी, किसी अपने पर्सनल काम के लिए, उनको भी पुलिस वालों के पैर पड़ना पड़ा कि मुझे आप अंदर जाने दो, मुझे अंदर कोर्ट का काम है। आज कोर्ट में वकीलों का जो काम है वो न्यायतंत्र का एक बहुत अहम हिस्सा है और इस तरह से वकीलों को कोर्ट के अंदर जाने से रोकना ऑब्स्ट्रक्शन ऑफ जस्टिस है, जो कि खुद कंटेम्प्ट ऑफ कोर्ट की परिभाषा में आता है। इसलिए आज मैंने एडवोकेट जनरल साहब से परमिशन मांगी है और मुझे पूरी उम्मीद है कि न्यायतंत्र के हित में, न्याय के हित में और वकीलों के प्रोफेशन के हित में वो ये परमिशन देंगे ताकि हम गुजरात हाईकोर्ट को मूव कर सकें कंटेम्प्ट में। और एसपी नर्मदा डिस्ट्रिक्ट श्री प्रशांत सुम्बे, जिन्होंने जिनके आदेश पर वकीलों को कोर्ट के अंदर जाने से रोका जा रहा था, उसके उनके अगेंस्ट हम अपनी कंटेम्प्ट पिटीशन हाईकोर्ट में दायर करेंगे।
પોલીસ અને પોલીસનો સ્વભાવ એની ગુંડાઈ પર બહુ પ્રશ્નો થતા આવ્યા છે. આપણે ત્યાં કહેવત છે કે નબળો ધણી બૈરી પર શૂરો, એટલે ક્યાંય ન ચાલે એટલે તમે કોઈને પણ દબડાવવા જાઓ એ કેમનું ચાલે? જુનાગઢનો એક વિડીયો બે દિવસથી ખૂબ વાયરલ થઈ રહ્યો છે. માલધારી સમાજની દીકરી છે સોનલબેન રાડા એનું નામ છે, કોંગ્રેસ સાથે જોડાયેલા છે, કોર્પોરેટર છે. એ માત્ર પ્રશ્ન કરી રહ્યા હતા. એના પછી જેટલો વિડીયો વાયરલ થયો છે એ વિડીયોને જોતા પ્રાથમિક દ્રષ્ટિએ પ્રાઇમા ફેસી ત્યાંના જે પીઆઈ જે જે પટેલ છે, પીઆઈ પટેલ એલસીબીના પીઆઈ, એમણે જે રીતે વાત કરી છે એ જોતા બહુ સ્પષ્ટ દેખાય છે કે એમને અહીંયા ચડ્યું છે.
ખાખી અહીંયા ચડવી જોઈએ સ્વાભિમાનના સંદર્ભમાં, ખાખી અહીંયા ચડવી જોઈએ આ રાજ્યનું સ્વમાન જાળવવાના સંદર્ભમાં, ખાખી અહીંયા ચડવી જોઈએ કે કોઈ પણ વંચિત કે ગરીબ કે શોષિત એની સાથે અન્યાય નહીં થવા દઈએ, કાયદો અને વ્યવસ્થા જે બંધારણમાં લખેલું છે અમે લાગુ કરાવીને રહીશું. ખાખી ત્યાં ચડતી જ નથી. ખાખી અહીંયા ચડી જાય છે હું કોણ, તમે કોણ, એટલે તમે પોલીસ ઇન્સ્પેક્ટર, એ બહુ સરળ છે, એ કોર્પોરેટર છે, તમે પીઆઈ છો, કોઈક કોઈક છે રસ્તામાં ભીખ માંગી રહ્યું છે, તમે પોલીસનું કામ કરી રહ્યા છો, કોઈક પત્રકારત્વ કરી રહ્યું છે, કોઈક નેતા છે, કોઈક ખેડૂત છે, કોઈક ફેરિયો છે, બધાના અલગ અલગ કામ ને વ્યવસાયો છે. કોઈ કશું ગેરકાયદેસર કરી રહ્યું છે તો એને રોકવાનું, એની સામેના પુરાવા ભેગા કરવાનું ને પછી કોર્ટમાં આપવાની જવાબદારી તમારી છે. જજમેન્ટ આપવાનું પણ કામ પોલીસના ભાગમાં નથી, અને તોય પોલીસ એવું માને છે કે એ એટલે ભગવાન. એટલે પીઆઈ પટેલની અંદરના ભગવાન જે પોતાને માની બેઠા હશે એ જાગ્યા અને પછી એ જે બોલ્યા એ તો અતિશય ચોંકાવનારું હતું. એના પછી આખો માલધારી સમાજ મેદાનમાં આવ્યો અને પછી તો એક પછી એક નેતાઓએ પ્રતિક્રિયાઓ આપી. સાંભળીએ.
શાંતિવાળી ઓકાતમાં રે. તો તું તું શું બોલે છે? શું બોલે છે તું? હે હે, ઓકાતમાં રે.
આ વર્તનને આખું માલધારી સમાજ વખોડે છે, ખૂબ જ દુઃખદાયક છે. અને હું સરકારશ્રીને વિનંતી કરું છું, એક માલધારીના દીકરા તરીકે મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આ રાજ્યમાં શું થઈ રહ્યું છે, માતા બેન દીકરીઓનું સન્માન ક્યાં ગયું છે? આપણે ખરેખર સૌએ ભેગું મળી અને આપણી બહેનો દીકરીઓનું સન્માન થાય, સન્માન મળે, કોઈ પણ કચેરીમાં એમને સન્માન મળે એવી યોજનાને લાવવાને બદલે આ માતા બહેન દીકરીઓને આ રીતે અપમાનિત કરવામાં આવે છે. આ તાત્કાલિક ધોરણે આવા અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે અને સરકારશ્રી એવું નોટિફિકેશન બહાર પાડે કે કોઈ પણ માતા બેન દીકરી સાથે કોઈ પણ અધિકારીએ, ગરીબની હોય, વંચિતની હોય, શોષિતની હોય, આદિવાસીની હોય, દલિતની હોય કે માલધારીની દીકરી હોય, કોઈ પણ એ નબળા વર્ગ સાથે કોઈ પણ વ્યવહાર નબળું કરે અથવા તો ઉચિત ન હોય એવો વ્યવહાર કરે, એની સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવાનું નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવે એવી હું મુખ્યમંત્રી શ્રી પાસે માંગ કરું છું.
મિત્રો, બે દિવસથી સતત સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એક માલધારીની દીકરી ઉપર જુનાગઢના એલસીબીના પીઆઈ પટેલ સાહેબે જે તેમની સાથે ગેરવર્તન કર્યું તે ખૂબ સમજવાની જરૂર છે. મિત્રો, આ મુદ્દો કેમ આવી રીતે ઉગ્ર બની રહ્યો છે તેનું કારણ છે સોનલબેન જે છે વોર્ડ નંબર પંદરના જુનાગઢ નગરપાલિકાના કોર્પોરેટર છે અને તે કોંગ્રેસ સાથે કોંગ્રેસના કોર્પોરેટર છે. ત્યાંની કિન્નાખોરીથી સોનલબેનને વારે ઘડીએ હેરાન કરવામાં આવ્યો, એમના પરિવારને હેરાન કરવામાં આવ્યો. એ રાજકીય પોલિટિક્સથી પ્રેશર પ્રેશર બનાવતા હતા ક્યાંક ને ક્યાંક. પણ પીઆઈ પટેલ સાહેબ ભૂલી ગયા કે સોનલબેન છે ને એ માલધારીની દીકરી છે, અને જ્યારે માલધારીની દીકરીની વાત આવે ને ત્યારે આ માલધારી સમાજ કોઈ પણ પાર્ટીમાં હોય, કોઈ પણ વ્યક્તિ હોય એની અને કોઈ પણ કોઈ સમાજની પણ દીકરી હોય તેના માટે દરેક લોકો ઊભા રહે છે. એ પીઆઈ પટેલ સાહેબ ભૂલી ગયા કે તે સત્તાના જોરમાં છે. એમને હર્ષ સંઘવી સાહેબે શીખવાડ્યું નહીં હોય કે આપણે ફાંકા ફોજદારી નારી સન્માનની વાતો કરીએ છીએ એટલે આપણે નારી સન્માન કેવી રીતે કરવું, એવા એમને અધિકારીઓને કદાચ હર્ષ સંઘવી સાહેબે શીખવાડ્યું પણ નહીં હોય મને એવું લાગે છે, ત્યારે તેમણે આવું ગેરવર્તન કર્યું. અને બે પ્રકારની વસ્તુ સમજવાની જરૂર છે અત્યારે હાલમાં. આમ તો ત્રણ પ્રકારની વસ્તુ સમજવાની જરૂર છે. દરેક સમાજમાં બે પ્રકારના લોકો હોય છે, જે કહે છે કે અમે સમાજ જોડે છે, હોય ભાજપ ભાજપ જોડે, પણ વિડીયો બનાવી દે કે ફલાણી ફલાણી અધિકારીઓને સજા મળવા જોઈએ, ના મળવું જોઈએ. ભાઈ, તમે સત્તા પક્ષ જોડે જોડાયેલા છો, તમારે તમારા પ્લેટફોર્મ પર રજૂઆત કરવાની છે, તમારે વિપક્ષની ભૂમિકા ભજવવાની જરૂર નથી. તમારે ગૃહમંત્રીને જઈને રજૂઆત કરવી પડે. લા પાઘડીઓ પહેરાવી ત્યારે કેવી રીતે ગૃહમંત્રીને રૂબરૂ મળો છો, કેવી રીતે ફોન કરો છો, તેવી જ રીતે રૂબરૂ મળીને પીઆઈ પટેલ સાહેબને ડિસમિસ અને ટર્મિનલ કરાવવા જોઈએ, ત્યારે તમે સાચા ભગત કહેવાઓ સમાજના. બાકી સમાજને ગુમરાહ કરવાનું બંધ કરી દો.
અને છેલ્લે એકદમ સંક્ષિપ્તમાં વાત ગોંડલ મુદ્દે થયેલી પત્રકાર પરિષદની. પાટીદાર સમાજના આગેવાનો જિગીશા પટેલ, અલ્પેશ કથિરિયા સહિતના નેતાઓ ભેગા થયા હતા. એકઠા થયા પછી એમણે ગોંડલના મુદ્દા પર પત્રકાર પરિષદ કરીને પોતાનું આગામી સમયમાં શું પ્લાન છે, શું કામ ગોંડલ જવા માંગે છે ફરીથી, એના વિશે વાત કરી છે. એકદમ સંક્ષિપ્તમાં કરીએ એના પર નજર.
જો મને એવું લાગે છે કે પહેલી વાર જ્યારે હું ગોંડલ ગઈ હતી ને ત્યારે મારી સાથે બહુ ઓછા લોકો જોડાણા હતા. ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન, અમે તમારી સાથે જોડાવા માગીએ છીએ, પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે ખુલીને તમારી સામે નહીં આવી શકીએ. એના પછી બીજી મુલાકાત જ્યારે અમે ગોંડલની કરી ત્યારે ઘણા લોકો સામે આવ્યા હતા અને કહેવાય ને કે જાહેરમાં અમને સમર્થન કરવા પણ ત્યાં પહોંચ્યા હતા. એના પછી અમારા સમર્થકો સાથે જે કંઈ પણ ઘટનાઓ બની, જે કંઈ પણ થયું, એના પછી અમે લોકો ખુદ ઈચ્છીએ છીએ કે લોકો જે રીતે પણ મદદ કરવા માંગતા હોય એ રીતે આવે, સાથે જોડાય. ખુલીને આવવા માંગતા હોય તો ખુલીને આવે, પાછળથી મદદ કરવા માંગતા હોય તો પાછળથી કરે. જો કે અમને ફોન ને મેસેજ ઘણા બધા લોકોના આવે છે અને અમારે એ લોકો માટે જ લડવાનું છે. પાટીદારના તમામ નેતાઓ, અમારી અમારી ખાલી લડાઈ છે એ કોઈ એ માત્ર ને માત્ર એક પાટીદાર સમાજ માટેની નથી. ગોંડલની અંદર અઢારે વર્ણના લોકો આ દુઃખ ભોગવી રહ્યા છે, આ પીડા ભોગવી રહ્યા છે. એટલે ખાલી ને ખાલી પાટીદાર સમાજના નેતાઓ નહીં, પણ અનેક અઢારે વર્ણના નેતાઓ, અઢારે વર્ણના લોકો, સામાન્ય જનતા બધી જ અમારી સાથે જોડાશે.
ગોંડલની અંદર સ્વતંત્રતા રહે અને એની પ્રેરણા લઈ અને ગુજરાતની અંદર એંસી ટકાથી વધુ ગુંડાગીરી છે એ ખતમ થવા પાત્ર છે. એટલા માટે ગોંડલ આ
એક ખાલી ગોંડલમાંથી ગુંડાગર્દી જશે તો ગુજરાતમાં ગુંડાગર્દી નહીં રહે એવું કહો છો તમે?
બિલકુલ ગુંડા ગુંડાઓને એક પ્રેરણા મળશે કે ભાઈ ગુંડાગીરી કરવી એટલી સહેલી નથી અને જેમ જે પદ્ધતિથી અમે લડત કરીશું એ પદ્ધતિ અપનાવી, એ સાહસ અને એ એ આખે આખી વ્યવસ્થાને ઊભી કરી અને બીજા વિસ્તારના લોકો પણ આવા ગુંડાઓને હાંકી કાઢશે અને ગુંડાઓની સલ્તનતને ખતમ કરશે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.